સાબરકાંઠામાં SCST અનામત મુદ્દે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના વિજયનગરમાં SCST આરક્ષણમાં ક્રિમિલિયર, નોન ક્રિમિલિયર લાગુ કરાતા વિરોધ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ સ્વયંભૂ બંધ પાડીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Jitendra Solanki.
21 August 2024ના રોજ ભારત બંધનું એલાન એસટી, એસસી, ઓબીસી અને ધર્મ પ્રતીત સમાજના ભાઈઓએ ભારત બંધનું એલાન આપેલું છે. ભારત બંધનું એલાન એટલા માટે આપેલું છે કે 1 ઓગસ્ટ 2024ના રોજ માન્ય સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપેલું છે કે આરક્ષણમાં ઉપજાતિ વર્ગીકરણ કરી અને જે કોઈ આર્થિક રીતે પગભર થયેલા હોય એવા માણસને ક્રિમિલિયર લાગુ કરવા માટેનો જે આદેશ આપ્યો છે, એ આદેશના વિરુદ્ધમાં આજે ગુજરાત રાજ્યના સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં અમે SCST એકતા સમિતિ દ્વારા માન્ય મામલતદાર શ્રી મારફત મહામહિમ રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર જણાવ્યું છે કે આ જે માન્ય સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપેલું છે એને રદ કરી અને ભારત સરકારને આગ્રહ કરી અને પુનઃ જે અનામત હતું એ મુજબ લાગુ કરવા માટેનું આજે અમારી આવેદનપત્ર આપી અને સૌ સમાજ વતી વિનંતી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.